શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની ekadshi, દેવશયની એકાદશી કે દેવપોઢી એકાદશી કે વામન એકાદશી પણ કહેવાય છે જેને, તે એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો જગત પિતા જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ekadshi એટલે અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આમ વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે બે ekadshi, ત્યારની કુલ છવ્વીસ ekadshi થાય છે. અને આ છવ્વીસે એકાદશીનું જો આપણે વ્રત ન કરી શકીએ તો દેવશયની એકાદશી અને દેવઉઠની ekadshi જે ચાતુર્માસ દરમિયાન આવે છે તે એકાદશીનું વ્રત કરવાથી સર્વે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીના સ્વામી રાજા કહીએ તો ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય છે. ekadshi કે જે અગિયારમી તિથિ આવે છે, આ તિથિના દિવસે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે. ભગવાનની સેવા પૂજા કરીને, દાન પુણ્ય કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. અને જે પંદર પંદર દિવસે એકાદશીનું વ્રત આવે છે તેમાં ઉપવાસ કરવાનો હોય છે, અર્થાત અન્નનો ત્યાગ કરવાનો હોય છે, જેથી આપણા સ્વાસ્થ્યને શાંતિ સુખ મળે, એટલે કે પેટને આરામ મળે. એટલા માટે આ એકાદશીનું વ્રત ઉપવાસનું વ્રત કહેવાય છે. અને આ દેવશયની એકાદશી મહત્વપૂર્ણ એટલા માટે પણ છે કે આજથી ચાતુર્માસ પ્રારંભ થાય છે. આમ ચાતુર્માસમાં અમુક નિયમ પણ લેવાય છે. આ ચાતુર્માસ દરમિયાન અષાઢ માસ આવે છે, જેમાં ભગવાન નારાયણની શયન દરમિયાન પૂજા ઉપાસના થાય છે. શ્રાવણ માસ આવે છે, ભગવાન મહાદેવની આરાધનાનો પવિત્ર માસ છે. ભાદરવો માસ આવે છે, પિતૃમાસ ગણાય છે. આસો માસ આવે છે, મહાશક્તિનો માસ છે. આ ચાર માસ દરમિયાન જુદા જુદા માસ પ્રમાણેની ભક્તિ ભક્તો આરાધના કરે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરી શકે છે. સૌપ્રથમ આપણે દેવશયની એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવું?
આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની ekadshi દેવશયની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ સાંજે લગભગ છ ને અઠાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે છ જુલાઈ બે હજાર પચીસ રાત્રિના લગભગ નવને ચૌદ મિનિટે. એકાદશીનું વ્રત તે ઉદયા તિથિ અનુસાર વ્રત લેવાય છે, જ્યારે સૂર્યનારાયણ દેવ દર્શન આપે છે, કારણ કે સૂર્યનારાયણ દેવની આરાધનાની સાથે જ એકાદશીનું વ્રત આરંભ થાય છે. સૂર્યનારાયણ દેવ ભગવાન નારાયણના જ અંશ મનાય છે, માટે એકાદશીનું વ્રત તારીખ છ જુલાઈ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ દેવશયની એકાદશીના પારણા વિશે. દેવશયની એકાદશીના પારણા તારીખ સાત જુલાઈ બે હજાર પચીસના દિવસે કરવાના રહેશે, સવારે લગભગ સાડા પાંચથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં. પારણ કરવામાં પણ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને વિધિ વિધાનથી ભગવાનનું પૂજન કરાય છે અને વ્રતનો જે સંકલ્પ આપણે એકાદશીના દિવસે કર્યો હોય છે તે ખોલવાનો હોય છે. અન્નદાન આદિ કરાય છે પારણમાં, પશુ પક્ષીની સેવા કરાય છે, સીધું સામગ્રી દાન પુણ્ય કરાય છે જરૂરિયાતમંદને અથવા મંદિરોમાં પણ જે આપણને યોગ્ય લાગે એ રીતે. દેવશયની એકાદશીનું વ્રત આરંભ થાય ત્યારબાદ ચાતુર્માસ જે પ્રારંભ થાય છે, ભગવાન વિશ્રામ કરે છે, એ દરમિયાન શુભ કાર્ય થતા નથી, જેવા કે વિવાહ, ગૃહ પ્રવેશ છે, માંગલિક કાર્ય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના દરમિયાન મોક્ષ પ્રાપ્તિ માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. આ એકાદશીને પદ્મા ekadshi, હરિશયની ekadshi, અષાઢી ekadshi, દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી આદિ નામોથી પણ ઓળખાય છે. દેવશયની એકાદશીના દિવસે પૂજન વિધિ વિશે આપણે જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દેવશયની એકાદશીના સવારે સ્નાનાદિથી પરવારીને સંકલ્પ કરે. જેઓ વ્રત કરવા નથી માંગતા તેઓ પણ પૂજન વિધિ અવશ્ય કરી શકે છે. મંદિર ના જઈ શકાય તો ઘેરે રહીને પણ પ્રભુનું નામ સ્મરણ કરી શકાય છે, આપણું કાર્ય કરી શકાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં રહેલા ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપ મૂર્તિની પૂજા કરી શકાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. મૂર્તિમાં ખાસ કરીને શુદ્ધ જળથી સ્નાન પહેલાં કરાવવું, પછી પંચામૃતથી સ્નાન કરાવાય છે.
હવે એવું પણ જાણવા મળ્યું છે કે ભગવાન નારાયણની મૂર્તિને, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને ગંગા જલથી સ્નાન કરાવાતું નથી. તેનું કારણ છે કે ભગવાનના શ્રીચરણોમાંથી જ ગંગાજી ઉત્પન્ન થયા હોવાથી તેનાથી પ્રભુને સ્નાન કરાવાતું નથી. એટલા માટે યમુના જળથી સ્નાન કરાવી શકાય છે અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ મૂર્તિને વિવિધ શૃંગારથી સજાવાય છે. મોર મુકુટ ધારણ કરાવવું, પીળું પીતાંબર ધારણ કરાવવું અને વાંસળી પણ ધરાવાય છે. બે તુલસીદલ પધરાવાય છે અને પ્રભુની સામે મિશ્રી, માખણ છે, મીઠાઈ છે, સિઝનના ફલ, ફલાદી ભોગ છે તે સમર્પિત કરાય છે. જો ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજા થઈ શકે છે. ભગવાનના ચિત્રજી ફોટોને મલમલના વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પુષ્પ અર્પિત કરીને ભગવાનના શ્રીચરણોમાં તુલસીદલ પધરાવીને ભોગ સમર્પિત થાય છે અને ભોગમાં એક એક તુલસીદલ અવશ્ય રાખવા. જો આપણે તુલસીદલ તોડવાના ભૂલાઈ ગયા હોય ekadshi ના દિવસે તો પછી આપણે પૂજા માટે અવશ્ય તોડી શકાય છે, કારણ કે મંદિરોમાં પણ તાજા તુલસીદલ ભગવાનને પધરાવે છે. એટલે દોષ લાગે એવું મનમાં વિચારવું નહીં. માતા તુલસી તે પવિત્ર અવશ્ય છે, પરંતુ એક ઔષધિ પણ છે, એટલે ઔષધિના રૂપમાં આપણે ઉપયોગ કરવો હોય તો તોડી શકાય છે. ભગવાનના શ્રી ચરણોમાં ધરવા માટે તોડી શકાય છે. આપણે મનમાં એવું વિચાર ન કરવો, હવે પહેલાંનો સમય રહ્યો નથી, અત્યારના સમય પ્રમાણે આપણે વિચારવું પડશે અને એ રીતે જ વ્રત ઉપવાસ કરવા પડશે. અને આ ekadshi ના દિવસે ખાસ એ પણ છે કે આજના દિવસે જે ભક્તો ચાતુર્માસના નિયમોને ધારણ કરવાના છે, વ્રત રાખવાના છે, દાન કરવાના છે, કોઈને કોઈ નિયમ ધારણ કરવાના છે, તેઓ આજથી સંકલ્પ કરે. જ્યારે દેવઉઠની ekadshi ના બીજા દિવસે બારસની તિથિ આવે તેના પારણા થશે. જે નિયમ લીધો હોય તેનું દાન કરવાનું હોય છે. ekadshi ના બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય ત્યારે ગાય માતાની સેવા થાય છે, તુલસી માતાની સેવા થાય છે, પીપળાના વૃક્ષની સેવા થાય છે અને પિતૃદેવતાનું તર્પણ શ્રાદ્ધ પણ કરી શકાય છે, કારણ કે આ છે Devshayani Ekadashi. આજના દિવસે ગીતાજીનો પાઠ કરાય, વચાય, સંભળાય તો ઉત્તમ છે અને આ પાઠ કરીને પિતૃદેવતાને અર્પણ પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. ગળ્યું જળ પીપળાના થડમાં અર્પણ કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ. બ્રાહ્મણોને કાચા સીધાની સાથે દક્ષિણા સમર્પિત કરવી પણ ઉત્તમ મનાય છે. ચાર માસ સુધી જે ચાતુર્માસમાં ચોમાસાની સિઝન હોય છે, માટે જરૂરિયાતમંદને આપણાથી થાય એટલું દાન કરીએ. છત્રી, જૂતા, ચપ્પલ છે, ધાબળો છે કે પછી અન્નદાન છે, વસ્ત્રદાન છે, અથવા આપણને જે યોગ્ય લાગે, જે સમયે જેની માંગ હોય એ પ્રમાણે દેશકાળને અનુસરીને દાન કરી શકાય છે. આ દેવશયની એકાદશીથી માંગલિક કાર્યો કરાતા નથી, વર્જિત મનાય છે. એટલા માટે બની શકે તો આવા કાર્યો ન કરવા. ગ્રહો પણ શુભ પરિણામ આપતા નથી માંગલિક કાર્ય માટે, અને દેવતાઓ પણ યોગ નિંદ્રામાં હોય છે. ભગવાન નારાયણ માત્ર યોગ નિંદ્રામાં પોઢે છે તે આપણે જાણીએ છીએ, પરંતુ જે સૃષ્ટિના સંચાલક જ છે તેઓ જ યોગ નિંદ્રામાં પોઢે તો બીજા દેવતાઓ અથવા ગ્રહો કેવી રીતે શુભ પરિણામ આપે? એટલા માટે આ સમય જે મહાદેવનો છે, મહાદેવ કે જે કૈલાસપતિ છે, ભૂતનાથ છે, માટે આ સમય દરમિયાન કહેવાય છે કે આપણે ધાર્મિક કાર્ય કરી શકીએ છીએ, પૂજા પાઠ છે, ગ્રહોની શાંતિ છે, અથવા તો પિતૃ નિમિત્તે કાર્ય કરી શકાય છે. આ ચાતુર્માસ દરમિયાન બની શકે તો સંયમી જીવન જીવવું, ધર્મના માર્ગ ઉપર ચાલવું, કોઈની નિંદા કુથલી ના કરવી. આજે ekadshi છે, વાળ નખ ન કાપવા અને બની શકે તો કોઈ વ્યસન પણ ન રાખવું. એકાદશીનું વ્રત થાય કે ન થાય, ભગવાન નારાયણના મંદિરમાં જઈને જો દર્શન થઈ શકે તો પણ ઉત્તમ. ઘેરે પણ આપણે સાધારણ પૂજા કરીને પણ વ્રત કરી શકીએ છીએ. એકાદશીના દિવસે એવું પણ કહેવાય છે કે જે ભક્તો આ એકાદશીનું વ્રત રાખીને ભગવાન નારાયણની પૂજા આરાધના કરે છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કારણ કે આખા વર્ષ દરમિયાન આવતી બે ekadshi મોટી ekadshi મનાય છે, એક તો દેવશયની અને એક તો દેવ ઉઠની. આ દેવશયની એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં હોય તેઓ પણ વ્રત અવશ્ય રાખી શકે છે, પરંતુ પૂજા ન થાય. આજના દિવસે જો ઘરમાં કોઈ સૂતક હોય તો પણ વ્રત રાખી શકાય છે, પૂજા ન થાય. એકાદશીના દિવસે ખાસ કરીને જે ભક્તો દીપદાન કરે છે મંદિરોમાં જઈને, તુલસી ક્યારે, પીપળાના વૃક્ષ નીચે અથવા ઘરના આંગણામાં, તેના ઉપર પણ ભગવાન શ્રી નારાયણ પ્રસન્ન રહે છે. દીપદાન રાત્રિના સમયે કરવામાં આવે સૂર્યાસ્ત પછી, તે ઉત્તમ લાભ આપે છે. અંધકારમાં જે દીપ પ્રગટાવે છે તેના જીવનમાં અજવાળા થાય છે એવું કહેવાય છે. પંદર પંદર દિવસે જે એકાદશીનું વ્રત આવે છે તે વ્રત રાખવાથી શારીરિક માનસિક કષ્ટ દૂર થાય છે, કુંડળીમાં રહેલા ગ્રહ બાધા નષ્ટ થાય છે, ખાસ કરીને ચંદ્રમા સંબંધી દોષ દૂર થાય છે એકાદશીનું વ્રત રાખવાથી.
તો મિત્રો, આપણે સાંભળ્યો એકાદશીનો મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા અને સાથે આ ekadshi કે જે ચાતુર્માસનો પ્રારંભ થાય છે આજે આ એકાદશીથી, એટલા માટે ચાર માસ સુધી જે ભગવાન શ્રી હરિ નારાયણના સ્વરૂપ એવા વામનદેવની પૂજા થાય છે તેની પણ કથા સાંભળીશું. બોલો ભક્ત વત્સલ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. આ એકાદશીના વ્રતના મહાત્મયને ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહી સંભળાવેલું છે. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવતાની પૂજા થાય છે? તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, એક સમયે નારદે બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીનું નામ પદ્મા પણ છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપાથી આ લોક પરલોક સાર્થક થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, હું તમને આ એકાદશીની પૌરાણિક કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. સૂર્યવંશી માંધાતા નામના રાજા હતા. તે સત્યવાદી, મહાન પ્રતાપી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું સંતાનની જેમ પાલન કરતા. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહીં. એક સમયે રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વર્ષા ન થઈ, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડી ગયો છે અને પ્રજા મરી રહી છે. હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે લોકો ઠીક કહો છો. વર્ષાના ન થવાને કારણે પ્રજાને દુઃખ ભોગવવું પડે છે. હું ઘણું જ વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરીને થોડા મુખ્ય માણસોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિના આશ્રમોમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા. ત્યાં મુનિ હમણાં જ નિત્યકર્મથી નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને? તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે. તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, મારા રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પછી આ અકાળ કેવી રીતે પડી ગયો તેની જાણ મને હજુ સુધી થતી નથી. અમે તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યા. તમે કૃપા કરીને મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો. રાજાની વાત સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમાં ધર્મના ચારેય ચરણ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણાવવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છો છો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા કહે છે, હે મુનીશ્વર, હું એ નિરપરાધને, તપસ્યા કરનાર શૂદ્રને મારી નહીં શકું, એ તો અન્યાય હશે. તમે આ દોષથી છૂટવાનો કોઈ બીજો અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, જો તમે આવું જ ઈચ્છો છો તો અષાઢ માસના શુક્લ પક્ષની જે દેવશયની એકાદશી આવે છે તેનું વ્રત વિધિપૂર્વક કરો. આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ આપનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે. મુનિના આ વચન સાંભળીને રાજા પોતાની પ્રજા સાથે નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ પ્રાપ્ત થયું. આ એકાદશીને દેવશયની એકાદશી કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
ચાતુર્માસ વ્રત પણ આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે. આ કથા સાંભળીને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, ભગવાન વિષ્ણુનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે હું એ પણ કહી સંભળાવું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યનારાયણ દેવ કર્ક રાશિમાં આવે છે ત્યારે ભગવાન વિષ્ણુને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસ આવવાથી પણ વિધિ આ જ પ્રમાણે રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌપ્રથમ ભગવાન નારાયણની પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. પછી સફેદ વસ્ત્રો ધારણ કરાવવા, ગાદી, તકિયા, સૈયા આદિ તૈયાર કરવું. ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અથવા તો શાસ્ત્રજ્ઞાતા બ્રાહ્મણો દ્વારા પૂજન કરાવવું અને પ્રાર્થના કરવી, હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. હે ભગવાન, તમે જ્યાં સુધી ચાર માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા આ ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખજો. આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ ભાવથી મનુષ્યોએ દાતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ. દાન પુણ્ય શું કરવા માંગે છે અથવા વ્રત કેવી રીતે કરવા માંગે છે, ચાર માસ સુધી શું ગ્રહણ કરવા માંગે છે અને શું ત્યાગવા માંગે છે તે સર્વકાય નિયમ આજથી લેવા જોઈએ. ભગવાન વિષ્ણુનું વ્રત શરૂ કરવામાં પાંચ કાળમાં વર્ણન કરવામાં આવ્યું છે. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠની એકાદશી સુધી ચાતુર્માસના વ્રતને શરૂ કરાય છે, જેમાં દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી, સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કારતક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ આ વ્રત સમાપ્ત થાય છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને પ્રતિવર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તિમાન થઈને વિમાનમાં બેસીને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં વિષ્ણુ શયન એકાદશીની કથા કહેવામાં આવી છે, મહાત્મ્ય સંભળાવવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વામનની કથા સંભળાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં સુખદેવજીએ પરીક્ષિત રાજાને આ કથા સંભળાવેલી છે. વામન અવતારની કથા પિતૃ શાંતિ મોક્ષ માટે પણ સંભળાય છે.
ભગવાનની કથા લીલા અનંત છે. અભિમાન, મદ, મોહ આદિનો નાશ કરે છે એવી સુંદર કથા છે ભગવાન શ્રી વામનની, જે આપણે સાંભળીએ. શ્રી વામન ભગવાન વિષ્ણુજીના પાંચમા અવતાર કહેવાય છે. ત્રેતાયુગના પ્રારંભમાં જ દેવી અદિતિ અને કશ્યપ ઋષિની ઘોર તપસ્યાથી ઇન્દ્ર આદિ દેવતાને સુખ પ્રાપ્ત થાય, અધિકાર પ્રાપ્ત થાય એ અર્થે ભગવાન નારાયણની ઉપાસના કરી. પ્રભુએ પ્રસન્ન થઈને દેવી અદિતિના ગર્ભમાંથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને અવતાર ગ્રહણ કર્યો. બાલક રૂપી બ્રાહ્મણ અવતાર ભગવાનનો આ અવતાર કહેવાય છે. વામન નામ બતાવે છે કે ભગવાનનું જે રૂપ હતું તે ઠીંગણું હતું, ઢીચકું હતું. દક્ષિણ ભારતમાં ભગવાન શ્રી વામનને ઉપેન્દ્ર નામથી ઓળખાય છે. આ ઉપરાંત વામન ભગવાનને આદિત્ય, ઉપેન્દ્ર, વિક્રમ, ત્રિવિક્રમ, કાશ્યપ, અદિતિનંદન આદિ નામોથી પણ ઓળખવામાં આવે છે. ભાગવત મહાપુરાણની કથા અનુસાર ભગવાન વિષ્ણુએ ઇન્દ્ર આદિ દેવોને પુનઃ અધિકાર સ્થાપિત કરાવવા માટે આ અવતાર ધારણ કર્યો હતો. દેવલોકને અસુર રાજા બલિએ પોતાને આધીન કરી લીધું હતું અને બલિ વિરોચનના પુત્ર તથા વિષ્ણુ ભક્ત પ્રહલાદના પૌત્ર હતા. એક દયાળુ અસુર રાજાના રૂપમાં તે પૂજાતા હતા. બલિ રાજા કે તે પરમ ભક્ત પણ હતા ભગવાનના, કારણ કે ભગવાનના ભક્ત પ્રહલાદજીના જ વંશજ હતા. બલિરાજાએ તપસ્યા દ્વારા શક્તિ અર્જિત કરી અને ગુરુ શુક્રાચાર્યના કહેવા મુજબ ત્રણેય લોકનું આધિપત્ય પોતે જ ધારણ કરી લીધું. ત્રણેય લોકના સ્વામી રાજા બલિ બન્યા. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ઘણા દુઃખી થયા. સ્વર્ગનું રાજ્ય ઇન્દ્રદેવના હાથમાંથી જતું રહ્યું. બધા દેવો આમ તેમ ભટકવા લાગ્યા. ત્યારે દેવી અદિતિએ પ્રભુને પ્રસન્ન કર્યા. પ્રભુ વામન રૂપ ધારણ કરીને આવ્યા અને એ વામન રૂપ કે જેમણે ત્રણ પગ ભૂમિમાં આખી સૃષ્ટિને માપી લીધી, તે વામન રૂપ ઘણું સુંદર હતું. ભગવાન નાનકડા રૂપવાળા અને એક લાકડાની છત્રી હાથમાં હતી. ત્યારે તેઓ બલિરાજા પાસે આવે છે અને ત્રણ પગલાં ભૂમિ માંગે છે. ભગવાન વામનનું રૂપ અતિ મોહક હતું. બલિરાજા પ્રભુનું રૂપ જોઈને જ એટલા મોહિત થઈ ગયા કે તેમણે શુક્રાચાર્યજીની ના હોવા છતાં પણ સંકલ્પ લીધો કે પોતે ત્રણ ડગલા ભૂમિ આપશે.
જેવો સંકલ્પ લેવાણો, હાથમાં પાણી ગ્રહણ કરવામાં આવ્યું કે ભગવાન વામને પોતાનું રૂપ કંઈક વિશાળ જ કરી લીધું. પેલા પગથી પૃથ્વી માપી લીધી, બીજા પગથી દેવલોક સ્વર્ગલોક માપી લીધા. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ ભગવાનના પગ ધોયા, જે ધોયેલું જલ એ જ ગંગાજલ કહેવાય છે. ગંગાજીની ઉત્પત્તિ થઈ. હવે ત્રીજો પગ ક્યાં મૂકવો તે ભગવાને રાજા બલિને કહ્યું. ત્યારે પરમ ભક્ત બલિ, કે જે ધર્મ ધુરંધર હતા, વચનબદ્ધતા તેનામાં હતી, તેઓ પોતાના વચનથી ચ્યુત ન થયા અને પ્રસન્ન થઈને ભગવાનનું રૂપ જોઈને કહ્યું. રાજા બલિએ કહ્યું, હે પ્રભુ, ત્રીજો પગ તમે મારા મસ્તક ઉપર મૂકી દ્યો. ત્યારે ભગવાન વામનદેવ બલિ રાજા ઉપર અતિ પ્રસન્ન થયા અને બલિ રાજાના મસ્તક ઉપર પગ મૂકતા કહ્યું કે હે રાજન, તમે તમારી વચનબદ્ધતાનું પાલન કર્યું છે, ધર્મનું પાલન કર્યું છે, માટે હું તમારી ઉપર અત્યંત પ્રસન્ન છું. આજથી પાતાળ લોકના રાજા તમે રહેશો. ફલસ્વરૂપ બલિ સુતલ લોકમાં પહોંચ્યા અને ત્યાં ભગવાન નારાયણ પણ તેમની સાથે જ રહે છે. એક બીજી કથા અનુસાર વામન ભગવાન બલિના મસ્તક ઉપર પોતાનો પગ રાખે છે અને અમરત્વનું વરદાન આપે છે, માટે બલિ રાજા પણ અમર છે. ભગવાન વિષ્ણુએ જ્યારે વિરાટ રૂપ પ્રગટ કર્યું અને રાજા બલિ કે જે મહાબલિની ઉપાધિ પ્રદાન કરી, કારણ કે ધર્મપરાયણતા અને વચનબદ્ધતાને કારણે પ્રભુ અત્યંત પ્રસન્ન થયા. આમ જે ચાતુર્માસમાં કોઈ પણ નિયમ લઈએ છીએ આપણે, તેનાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. આટલું જ નહીં, ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બલિરાજાને પોતાના દાદા પ્રહલાદ તથા અન્ય દેવી આત્માઓ સુધી મિલન પણ કરાવ્યું હતું. પ્રતિકાત્મક રીતે જોઈએ તો ભગવાન વામન રૂપ દ્વારા પ્રભુએ બલિને સમજાવ્યું કે દુનિયામાં આપણે ગમે એટલું પ્રાપ્ત કરીએ છતાં પણ અહંકાર કે દંભ ન હોવો જોઈએ જીવનમાં, કારણ કે આ બધું ધન સંપદા ક્ષણભંગુર છે, અંતે તો પ્રભુના લોકમાં જ જવાનું છે. માટે ભગવાન વિષ્ણુએ વરદાન દીધું અને એટલા માટે પ્રતિ વર્ષ આપણે રાજા બલિને યાદ કરીએ છીએ બલિ પ્રતિપદાના રૂપમાં. રામાયણ ગ્રંથમાં પણ આ વાતનો ઉલ્લેખ છે કે રાજા બલિ સુતલ લોકના રાજા છે અને તેમના દ્વારપાલ સ્વયં ભગવાન નારાયણ છે. આપણે સર્વ આ કથા જાણીએ છીએ રક્ષાબંધનની કથામાં. આ ઉપરાંત શુક્રાચાર્યજીએ જ્યારે બલિ રાજાને રોક્યા ત્યારે ભગવાન વામને એક તણખલાથી શુક્રાચાર્યની આંખ ફોડી નાખી હતી.
એ વસ્તુ બતાવે છે કે જ્યારે કોઈ શુભ કાર્ય કરતા હોય, દાન પુણ્ય કરતા હોય ત્યારે કોઈને રોકવા જોઈએ નહીં. તે આ ચાતુર્માસ દરમિયાન પણ આપણને લાગુ પડે છે. જ્યારે પણ કોઈ દાન પુણ્ય કરતું હોય ત્યારે તેને રોકવા ન જોઈએ, તેને તેનો સંકલ્પ પૂરો કરી લેવો જોઈએ. જે ભાગ્યમાં હશે તેટલું મળશે, નહીં હોય તો તે જશે અને જે હશે તે ક્યારેય જશે નહીં. આ વાતમાં કોઈ સંશય નથી. નસીબમાં લખેલું કોઈ લઈ શકતું નથી. આખીર બલિરાજા અમરત્વ પ્રાપ્ત કર્યા અને બલિરાજા ઉપર પ્રભુ એટલા પ્રસન્ન થયા તે આપણે સૌ જાણીએ છીએ કે દ્વારપાલ બની ગયા. જે ભગવાનને પ્રાપ્ત કરવા માટે યોગીજનો કેટલી તપસ્યા કરે છે છતાં પ્રભુ દર્શન નથી દેતા, તેના દર્શન બલિરાજા નિત્ય કરતા હતા, જેમ કે તેઓ અસુર કુળમાં જન્મેલા હતા. આ વસ્તુ બતાવે છે કે ભગવાનની ભક્તિ દ્વારા, નિયમબદ્ધતાથી રહેવાથી અથવા સંકલ્પ પૂર્ણ કરવાથી, સત્યતાથી પ્રભુને પ્રાપ્ત કરી શકાય છે, ચાહે આપણે બીજા કોઈ નિયમ લઈએ કે ન લઈએ. ચાતુર્માસ દરમિયાન આ કથા સાંભળવાનો ઘણો મહિમા છે. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભક્તવત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.